પાટીદાર સમાજ સંગઠનનું બીજું સંમેલનનું આયોજન ડભોઈ તાલુકાના કાયાવરહન ખાતે યોજવામાં આવ્યું છે સંમેલનના કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ જીયા તલાવડીવાળાના વાળાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું આ દીપ પ્રગટાવી અને જય નારા સાથે કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યો હતો સમાજમાં બેરોજગારો શિક્ષણ ખેતી વીજળી રાજકીય તેમજ સમાજમાં એકતા અને સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લાના સરપંચોની બેસ્ટ કામગીરીને અને જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોની શ્રેષ્ઠ કામગીરી અને બેસ્ટ બિઝનેસ કામગીરીને લઈને પણ પાટીદાર સમાજ દ્વારા એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું અને પાટીદાર સમાજને ત્રીજું સંમેલન ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ભવ્ય સંમેલન રાખવામાં આવશે સમાજના વડોદરા જિલ્લામાંથી કમર્શિયલ અને અનુભવી પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું ત્યારે ડભોઈ તાલુકાના કાયાવરણ ખાતે બીજું સંમેલનમાં સમાજમાં જાગૃતિ લાવવા માટે જય પાટીદાર જય સરદારના નારા સાથે વિવિધ મહાનુભાવોએ વક્તવ્ય આપ્યા હતા જેમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવા તેમજ વિકાસ અને પ્રગતિ માટે સમાજલક્ષી પ્રગતિની દિશાઓ અંગે પ્રેરણા આપવામાં આવી હતી આ પ્રસંગે જયેશ પટેલ માવલીવાડા માજી ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ પટેલ એપીએમસીના વાઇસ ચેરમેન દિલીપભાઈ પટેલ અતુલ પટેલ મહેન્દ્રભાઈ પટેલ અરૂણભાઈ પટેલ શૈલેષ પટેલ અંગુઠણ તેમજ કાર્યકરને સફળ બનાવનાર મેહુલભાઈ પટેલ દીક્ષિતભાઈ પટેલ ભાવેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલ તથા વડોદરા જિલ્લા મંડળના તમામ પ્રમુખો સમાજના આગેવાનો તેમજ વડીલો મોટી સંખ્યામાં પાટીદારો ભેગા થઈ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો આ સમાજ સંગઠને એક કરવા માટે કાયાબારણ ગામ યુવક મંડળ પારીખા ગામ યુવક મંડળ કરમાલ ગામ યુવક મંડળ તેમજ તેન તળાવ ગામ યુવક મંડળે ખૂબ મોટો સાથ સહકાર આપ્યો હતો આજ રોજ પાટીદાર સમાજ સંગઠન દ્વારા સુઆયોજિત કાયાવરણ ખાતે પાટીદાર સ્નેહ સંમેલન યોજાયું જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહ્યા દીપ પ્રગટ્ય કરી સાથે સાથે શ્રેષ્ઠ ખેડૂત શ્રેષ્ઠ દાતા શ્રેષ્ઠ દાતાઓ આગળ અભિવાદન કરવામાં આવ્યું અને આ પાટીદાર સમાજ એક થાય અને આગળ વધે નવી ઊંચાઈ નવી દિશા પર આગળ વધે એને લઈને આજે સંકલ્પ કરવામાં આવ્યો અને પાટીદાર સમાજ આવનાર સમયમાં એક થશે એવું આજે પાટીદાર મિત્રોએ પણ અમને અમને વચન આપેલું છે જય સરદાર જય પાટી